શું તમે ક્યારેય આ સાબિત કરવાની દોડથી કંટાળી ગયા છો કે સંઘર્ષ, આ ઢોંગની દુનિયા, આ સતત સરખામણી અને અંદર વધતું ખાલીપણું? શું તમે ક્યારેય વિચાર્યું છે કે બધું હોવા છતાં મન શા માટે શાંતિમાં નથી? જો હા, તો આજની યાત્રા ફક્ત તમારા માટે છે. હું તમારી સાથે કોઈ જ્ઞાન શેર નથી કરી રહી, પરંતુ તમને એવા મૌન સાથે જોડવા આવી છું જ્યાં તમને તમારી અંદર કંઈ પણ નથી, કંઈ પણ નહીં લાગે અને આ શૂન્યતામાં તે અદ્ભુત રહસ્ય છુપાયેલું છે જે તમારી આખી ચેતનાને બદલી શકે છે. આ વિડિયો સંપૂર્ણપણે જુઓ, કારણ કે આ ફક્ત માહિતી નથી, તે એક અનુભવ છે, એક ઊંડી સાધના છે. અને જો તમે ખરેખર તમારી જાતને ઓળખવા માટે તૈયાર છો તો અંત સુધી જોડાઓ, કારણ કે જ્યારે તમે અંત સુધી પહોંચશો ત્યારે તમને તમારી જાતનો એક નવો પરિચય મળશે. અને હા, જો આ શબ્દો તમારા હૃદયને સ્પર્શે છે, જો આ યાત્રામાં ક્યાંય પણ તમને લાગે છે કે હા, હું આ જે અનુભવું છું, તો તેને ચોક્કસપણે લાઈક કરો અને તમારા કોઈ પણ મિત્ર સાથે શેર કરો જે આ સમયે ખોવાઈ ગયો છે. અને આવા ઊંડાણપૂર્વકના આત્માને સ્પર્શતા વિડીયો જોવા માટે અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો, કારણ કે આ ફક્ત એક ચેનલ નથી, આત્માની સાધના છે. મિત્રો, આપણે બધા જીવનમાં કંઈ ને કંઈ બનવા માંગીએ છીએ. કોઈ ડૉક્ટર, અભિનેતા, યોગી, સફળ ઉદ્યોગપતિ, જ્ઞાની. દરેક વ્યક્તિ એક ઓળખ, એક એવું નામ ઈચ્છે છે જેને સાંભળીને દુનિયા સલામ કરે. પરંતુ આ ઓળખ પાછળ એક અદૃશ્ય ભય છુપાયેલો છે. જો હું કંઈ ન બની શકું તો શું હું છું? અને અહીંથી જ આ આંતરિક બેચેની શરૂ થાય છે, કારણ કે જ્યારે આપણે કોઈ સ્વરૂપ સાથે જોડાયેલા છીએ ત્યારે આપણે આપણું સ્વરૂપ ગુમાવીએ છીએ. આપણી ચેતના એક જ વિચારમાં ફસાઈ જાય છે. આપણે પોતાને એક નામ, પદ, સંબંધ, જવાબદારી તરીકે જોવાનું શરૂ કરીએ છીએ અને તે આપણી મર્યાદા બની જાય છે. પરંતુ કોઈ શૂન્ય વિશે વાત કરતું નથી, કારણ કે શૂન્ય આપણને ડરાવે છે. કારણ કે જ્યાં કંઈ નથી ત્યાં અહંકાર ગુંગળાવી નાખે છે. તે પૂછે છે, જો હું કંઈ નથી તો હું કોણ છું? પરંતુ શું તમે ક્યારેય નોંધ્યું છે કે બ્રહ્માંડ પણ શૂન્યથી શરૂ થાય છે? દરેક સર્જન મૌનથી શરૂ થાય છે, એક ઊંડા, અલગ ચેતનાથી, જે કંઈ નથી પણ છતાં બધું જ છે.
આ શૂન્યતા એ સ્થિતિ છે જ્યાં આપણે ખરેખર પોતાને શોધીએ છીએ. જ્યારે બુદ્ધ મહાવનમાં ધ્યાનમાં બેઠા હતા, ત્યારે તેમણે કંઈ વિચાર્યું ન હતું, કંઈ ઈચ્છ્યું ન હતું, કંઈ માંગ્યું ન હતું. તે શૂન્ય બન્યા અને પછી તેને બધું જ મળ્યું. અહીં શૂન્યનો અર્થ નકારાત્મક નથી, પરંતુ તેનો અર્થ એ છે કે તે પૂર્ણતામાંથી છે જેમાં કોઈ હું બાકી નથી, કોઈ આગ્રહ નથી, કોઈ પ્રતિકાર નથી. ફક્ત એક સાક્ષી ચેતના છે, એક મૂક નિરીક્ષક છે જે બધું જુએ છે પણ કંઈ જ રાખતો નથી. તમે કહેશો કે શું આપણે જીવનના સંઘર્ષોથી ભાગી જવું જોઈએ? શું આપણે કંઈ ન કરવું જોઈએ? ના, જીવનમાં ક્રિયા હશે, પણ જ્યારે તમે શૂન્યતામાંથી કાર્ય કરશો ત્યારે તમે બંધાયેલા રહેશો નહીં. તમે નૃત્યકારની જેમ નાચશો, પણ નૃત્યમાં ખોવાઈ જશો નહીં. તમે બોલશો, પણ શબ્દોમાં અટવાશો નહીં. તમે પ્રાપ્ત કરશો, પણ પ્રાપ્ત કરવાનો અહંકાર નહીં રાખો. અહીં શૂન્યતાનો અર્થ એ છે કે દરેક ક્રિયા પાછળ રહેલી આંતરિક મૌન શક્તિ, તે ઊંડાણ જે વિચારોની બહાર છે. જ્યારે તમે તે સ્થાનથી જીવો છો, ત્યારે તમારી હાજરી પોતે જ સૌથી મોટી ઉર્જા બની જશે. હવે તમે વિચારતા હશો, શું આ શક્ય છે? શું હું પણ શૂન્યતા બની શકું છું? હા, તે ચોક્કસપણે શક્ય છે. પરંતુ તેના માટે તમારે તમારા વિચારોની ઓળખ, તમારા નામ પરની પકડ, તે ભૂમિકા પ્રત્યેનો લગાવ છોડી દેવો પડશે જેમાં તમે અત્યાર સુધી પોતાને ઘડી રહ્યા છો. તમારે એકવાર તમારા મનને પૂછવું પડશે, જો મને કંઈ કહેવામાં ન આવે, જો મને કોઈ નામ ન આપવામાં આવે, તો શું હું મારી જાતને જાણી શકીશ? આ પ્રશ્ન એ જ દરવાજો છે જ્યાંથી શૂન્યતાની શરૂઆત થાય છે. આ કોઈ ટેકનિક નથી, કોઈ પદ્ધતિ નથી, તે એક અંતર્મુખી દ્રષ્ટિ છે. ફક્ત તમારી અંદર જવાની એક સરળ હિંમત. જ્યારે તમે એકાંતમાં બેસો છો, ત્યારે તમારી આંખો બંધ કરો અને ધીમે ધીમે બધા વિચારોને તેમને પકડી રાખ્યા વગર, તેમને જવા દીધા વિના પસાર થવા દો. પછી તમે ધીમે ધીમે તે મૌન સુધી પહોંચો જે તમારું વાસ્તવિક ઘર છે. અને ત્યાં તમારે કંઈ કરવાનું નથી કે કંઈ બનવાનું નથી. ત્યાં તમારે ફક્ત હોવું જ જોઈએ. અને આ અસ્તિત્વ, તે અસ્તિત્વ સૌથી મોટી શક્તિ છે. આ તે સ્થાન છે જ્યાં બ્રહ્માંડ તમારી તરફ પાછળ જુએ છે, જ્યાં તમારે કંઈ માંગવાની જરૂર નથી. વસ્તુઓ તમને આપમેળે આકર્ષવા લાગે છે.
કારણ કે જ્યારે તમે કંઈ નથી ત્યારે જ તમે બધું બની જાઓ છો. તેથી જ એવું કહેવાય છે કે શૂન્ય બનો, તમને બધું મળશે. આ કવિતા નથી, આ બ્રહ્માંડનો નિયમ છે. જેમ નદી સમુદ્રમાં જોડાઈને તેની ઓળખ ગુમાવે છે, પરંતુ તે જ જોડાણમાં તે અમર બની જાય છે, તેવી જ રીતે જ્યારે તમે તમારા મર્યાદિત સ્વને છોડી દો છો, ત્યારે તમે અનંતમાં ભળી જાઓ છો અને તે સ્થિતિમાં જીવન તમને તે બધું આપવાનું શરૂ કરે છે જે તમે ક્યારેય ઈચ્છતા હતા, પરંતુ હવે તેમાં અટવાતા નથી, કારણ કે હવે તમે ફક્ત પ્રાપ્તકર્તા જ નહીં, પણ સાક્ષી, આપનાર, સ્ત્રોત પણ છો. તમે વિચારી શકો છો, પરંતુ આ દુનિયામાં રહો છો જ્યાં દરેક જગ્યાએ અપેક્ષાઓ, જવાબદારીઓ છે. લોકો મને એક સ્વરૂપમાં જોવા માંગે છે, ત્યાં હું શૂન્ય કેવી રીતે બની શકું? હા, આ પ્રશ્ન સ્વાભાવિક છે, કારણ કે આપણી એવી દુનિયામાં રહીએ છીએ જ્યાં તમે શું કરો છો એ પહેલો પ્રશ્ન બને. પણ કદાચ સૌથી મોટું રહસ્ય આમાં રહેલું છે, તે છુપાયેલું છે. જુઓ, શૂન્યતા બનવાનો અર્થ એ નથી કે તમે દુનિયાથી ભાગી જાઓ અથવા પર્વત પર બેસી જાઓ. શૂન્યતા બનવાનો અર્થ એ છે કે અંદરથી મુક્ત થવું, જ્યાં તમે તમારું કામ કરો છો પણ કાર્ય તમને બાંધતું નથી. જ્યાં તમે ભૂમિકા ભજવો છો પણ ઓળખવામાં અટવાયેલા નથી. જ્યાં તમે સંબંધમાં રહો છો પણ તમારા પોતાના પર છો. શૂન્યતા એ એકલતાની સ્થિતિ છે, જ્યાં તમે તમારી જાતે ચાલી શકો છો. આ ખાલીપણું એક અદ્ભુત અવસ્થા છે જ્યાં તમે વિશ્વના મંચ પર કાર્ય કરી શકો છો, પણ અંદર એક ઊંડી શાંતિ રહે છે. જેમ રામ રાજા હતા, કૃષ્ણ પણ સારથી બન્યા અને ગીતાના ઉપદેશક પણ બન્યા, પરંતુ બંને અંદરથી એક મહાન શૂન્યતાની ઝલક હતા, જેણે બધું જ કર્યું પણ ક્યારેય આસક્ત થયા નહીં. અને જ્યારે તમે આસક્ત નથી થતા ત્યારે તમને ગુમાવવાનો ડર નથી હોતો, અને જ્યારે ગુમાવવાનો ડર નથી હોતો ત્યારે તમારી અંદરથી એક એવી ઉર્જા નીકળે છે જે આખા બ્રહ્માંડને આકર્ષે છે. તમે આકર્ષણના નિયમ વિશે સાંભળ્યું હશે કે તમે જે વિચારો છો તે તમને મળે છે. પરંતુ શું તમે સમજ્યા છો કે જ્યારે તમે કોઈ વસ્તુ ખૂબ ઈચ્છો છો ત્યારે તે વધુ દૂર થઈ જાય છે? કારણ કે તે ઈચ્છામાં એક અભાવ છુપાયેલો હોય છે. અભાવનું સ્પંદન, અને બ્રહ્માંડ તે સ્પંદનને પકડી લે છે. પરંતુ જ્યારે તમે ખાલી થઈ જાઓ છો, જ્યારે તમે અંદરથી પૂર્ણ થઈ જાઓ છો, ત્યારે તમે કંઈ પણ માંગતા નથી છતાં તમને બધું મળવાનું શરૂ થાય છે, કારણ કે હવે તમારી અંદર કોઈ અભાવ નથી, ફક્ત ચેતના હાજર છે. હવે તમે વિચારશો કે શું તે સરળ છે?
ના, એ સરળ છે પણ સહેલું નથી, કારણ કે સૌથી મુશ્કેલ કામ છોડી દેવું છે. આપણે આપણી પીડા, આપણી ઓળખ, આપણા જૂના અનુભવો, આપણી બનાવેલી છબી છોડી શકતા નથી. પણ શું તમે ક્યારેય એવું પક્ષી જોયું છે જે ઉડતા પહેલાં પોતાનો માળો છોડી દે છે? તે જાણે છે કે જો તે સુરક્ષિત રહેશે તો તે ઉડી શકશે નહીં. તેવી જ રીતે જો તમે અંદર જૂના વિચારોના માળામાં અટવાયેલા રહેશો તો ચેતના ક્યારેય ઉડી શકશે નહીં. તમારે તે બધું છોડવું પડશે જે હવે તમારા વિકાસમાં અવરોધ બની રહ્યું છે. પછી ભલે તે તમારી વિચારસરણી હોય, સંબંધો હોય, અહંકાર હોય કે ડર, જે કહે છે, જો હું કંઈ નથી તો હું શું હોઈશ? અને પછી જેમ જેમ તમે આ સ્તરોને દૂર કરતા જશો, તમે અંદર જશો અને એક બિંદુ સુધી પહોંચશો, ત્યારે તમને ખ્યાલ આવશે કે શૂન્યતા કોઈ ધ્યેય નથી. તે હંમેશા તમારી અંદર હતી. તે ફક્ત તમે જ હતા જે તેના પર ઘણા પડદા લગાવી રહ્યા હતા. જ્યારે તે છેલ્લો પડદો પડી જાય છે, ત્યારે અંદરથી ફૂટતી મૌન સૌથી મોટો પ્રકાશ છે. આ તે ક્ષણ છે જ્યાં ધ્યાન દ્વારા સાધક સાથે ધ્યાન થતું નથી. તમે બેસો નહીં, ધ્યાન જાતે જ થાય છે. તમે કંઈ વિચારતા નથી, પરંતુ જવાબો પોતાની મેળે દેખાય છે. તમે કંઈ બોલતા નથી, પણ મૌન તમારી સાથે સૌથી અસરકારક ભાષા બનતું જાય છે. અને પછી જીવન બદલાઈ જાય છે. હવે તમે જીવનને રોકી શકતા નથી, રોકતા નથી અને તેને ચાલવા દેતા નથી. હવે તમે દુઃખ સાથે લડતા નથી, તમે તેને જુઓ છો અને તે પોતાની મેળે ઓગળી જાય છે. હવે તમે સંબંધોને ચાલવા દેતા નથી, તેને પકડી રાખતા નથી. તમે ફક્ત પ્રેમથી વહેતા છો. અને સૌથી મોટી વાત એ છે કે હવે તમે પોતાને સાબિત કરવાની દોડમાંથી બહાર છો. હવે તમે બનતા નથી. અને આ સ્થિતિને ઋષિઓ સાક્ષી ભાવ કહે છે. જ્યારે તમે સાક્ષી બનો છો ત્યારે તમે શૂન્યતા બની જાઓ છો. અને આ શૂન્યતા એટલી ઊંડી છે કે આખું બ્રહ્માંડ તેમાં સમાઈ શકે છે. તમે હવે કંઈ નથી, પણ બધું તમારા દ્વારા વહે છે. તમે એક માધ્યમ બનો છો, એક પાત્ર જે ખાલી છે પણ બ્રહ્માંડ તેને ભરે છે. જેમ વાંસળી પોતે કોઈ અવાજ નથી કરતી, પણ જ્યારે તે ખાલી હોય છે ત્યારે જ કૃષ્ણ તેમાં રાગ વગાડે છે. તેવી જ રીતે જ્યારે તમે અંદરથી ખાલી હોવ છો, જ્યારે તમે અહંકારથી મુક્ત હોવ છો, ત્યારે જ બ્રહ્મા તમારી ચેતનામાં સર્જન કરે છે, રહે છે અને બોલે છે.
અને આ તે બિંદુ છે જ્યાં સાધના સમાપ્ત થતી નથી, પરંતુ શરૂ થાય છે. હવે જીવન તપસ્યા નથી, પણ એક ઉજવણી બની જાય છે. હવે દરેક શ્વાસ પ્રાર્થના બની જાય છે. હવે દરેક ક્ષણમાં બ્રહ્માંડની હાજરી અનુભવાય છે. અને આ બધાનું મૂળ શું છે? જે ખાલીપણું વિશ્વ કંઈ નથી સમજે છે, તે જ જગ્યા છે જ્યાંથી બધું શરૂ થાય છે. જ્યારે સાધક શૂન્યતામાં ઉતરે છે, ત્યારે તે ફક્ત જીવનને જુએ છે, દખલ વિના, નિર્ણય વિના, અપેક્ષાઓ વિના. તેની આંખો હવે ફક્ત બાહ્ય દ્રશ્ય જોતી નથી, તે હવે આત્માની દ્રષ્ટિથી જુએ છે. અને આ દ્રષ્ટિ જીવનની સૌથી મોટી સંપત્તિ બની જાય છે. હવે તમારે વસ્તુઓને પકડી રાખવાની જરૂર નથી. હવે તમે દરેક અનુભવને જેમ છે તેમ સ્વીકારો છો. જો દુઃખ આવે છે તો તમે તેને પ્રેમથી જુઓ છો. જો સુખ આવે છે તો તેને પણ પસાર થવા દો છો. તમે તમારી જાતને કંઈ પણ રોકવાની ઈચ્છા કે કંઈ પણ મેળવવાની ઈચ્છા ન આપો. અને પછી પહેલીવાર તમે અંદર એક સ્થિર આનંદનો અનુભવ કરો છો. તે આનંદ જે સંજોગો પર આધારિત નથી, તે આનંદ જે ફક્ત મૌનના ગર્ભમાંથી જન્મે છે. તમે જોશો કે હવે તમે જ એક શરીરમાં છો, તે જ દિનચર્યામાં છો, તે જ દુનિયામાં છો, પરંતુ હવે તમે તેમાં ફસાયેલા નથી. હવે તમે ઊંડાણમાં ઉતરી ગયા છો, આધ્યાત્મિક મૌનમાં, એક શાંતિમાં જેની શોધમાં દુનિયા ભટકતી રહે છે. તમે સમજો છો કે ખાલીપણુંનો અર્થ ખાલીપણું નથી, પરંતુ તે બ્રહ્માંડની સૌથી સંપૂર્ણ સ્થિતિ છે, જ્યાં કોઈ અપૂર્ણતા નથી, કોઈ ઈચ્છા નથી, ફક્ત પૂર્ણતા છે. અને જ્યારે માણસ આ પૂર્ણતા જીવે છે, ત્યારે તે બ્રહ્માંડના સૌથી શક્તિશાળી નિયમ સાથે જોડાય છે કે જે કંઈ ખાલી છે તે ભરાઈ જાય છે. જ્યારે તમે અંદરથી ખાલી થાઓ છો, ત્યારે ભગવાન, બ્રહ્મા, સૃષ્ટિ, ઉર્જા, તમે તેને જે પણ કહો છો તે તમારી અંદર ઉતરે છે. તમારી ચેતના હવે ફક્ત તમારી નથી, તે હવે વિશાળ ચેતનાનો એક ભાગ બની જાય છે, જેણે તારાઓનું સર્જન કર્યું. તે ઉર્જા જેમાંથી છોડ અને વૃક્ષો ઉગે છે, સૂર્ય બળે છે અને જીવન વહે છે. જેમ તમે વાદળાઓને આવતા અને જતા જુઓ છો, તેવી જ રીતે તમારા વિચારોને જુઓ. તમે જોશો કે જેમ જેમ તમે ફક્ત સાક્ષી બનશો, તેમ તેમ વિચારો શાંત થશે અને તેમની પાછળથી એક નવી આભા બહાર આવશે. શુદ્ધ ચેતના જે પહેલાંથી જ તમે છો. કંઈ પણ નવું બનાવવાની જરૂર નથી. તમારે ફક્ત તે છોડી દેવાનું છે જે તમે નથી. અને જ્યારે તે બધું જ ખતમ થઈ જાય છે, ત્યારે જે રહે છે તે તમે છો.
એક શૂન્યતા. પરંતુ આ ધ્યાનની સૌથી સંપૂર્ણ અંતિમ સ્થિતિ છે. આ ચેતનાની સૌથી ઊંચી ઊંચાઈ છે અને આ સત્ય માટે અમારી યુટ્યુબ ચેનલ heenamotives બનાવવામાં આવી છે, જેથી આપણે સાથે મળીને મૌનના તે શૂન્યતા સુધી મુસાફરી કરી શકીએ જે શબ્દોમાં બંધાઈ શકતી નથી, ફક્ત અનુભવી શકાય છે. તેથી જો તમે આ યાત્રાની થોડી ઝલક પણ અનુભવી હોય, જો તમારી અંદર પણ એક દીવો પ્રગટાવવામાં આવે છે, તો આ જ્ઞાનને તમારી પાસે ન રાખો. તેને એવી વ્યક્તિને આપો જે આ પ્રકાશના માર્ગ પર છે. કારણ કે જ્યારે એક આત્મા જાગૃત થાય છે, ત્યારે બીજી ઘણી આત્માઓ પણ તેની સાથે જાગૃત થવા લાગે છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટમાં તમારો અનુભવ શેર કરો અને બધા લોકો સાથે શેર કરો જેઓ શોધમાં છે. અને જો તમે ધ્યાન અને ચેતનાની આ યાત્રામાં અમારા સાથી બનવા માંગતા હોય તો અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો, કારણ કે આગળ આપણે વધુ ઊંડાણમાં જવાના છીએ અને તમે આ યાત્રાનો એક ભાગ છો. આભાર. જય શ્રી કૃષ્ણ.